ફાગવેલ ખાખરીયાવન પ્રવેશદ્વારે ફાગવેલ તાલુકો આપનું હાર્દિક સ્વાગત કરે છે બેનર વિધિવત રીતે લગાવાયું. ફાગવેલ ગામના નાગરિકો દ્વારા આજે ફાગવેલ ખાખરીયાવન પ્રવેશદ્વારે ફાગવેલ તાલુકો આપનું હાર્દિક સ્વાગત કરે છે લખેલ વિશાળ બેનર વિધિવત રીતે લગાવવામાં આવ્યું. બેનર લગાવવાની શરૂઆત હોમ હવન અને પૂજનવિધિથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના વડીલો, યુવક મંડળ, મહિલાઓ તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકમતથી ફાગવેલ તાલુકા બનવા બદલ આનંદ વ્યક્ત કર્યો અને ફાગવેલને મુખ્ય મથક તરીકે માન્યતા મળે તે માટે શુભેચ્છા પાઠવી. કાર્યક્રમ દરમિયાન ગામના નાગરિકોએ જણાવ્યું કે ફાગવેલ એ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતું સ્થાન છે, જ્યાંથી તાલુકાનું સંચાલન સૌથી યોગ્ય રીતે થઈ શકે છે. કાર્યક્રમ અંતે તમામ ઉપસ્થિતોએ ફાગવેલ તાલુકો જિંદાબાદ ના નારા સાથે ઉત્સાહપૂર્વક બેનરનું અનાવરણ કર્યું અને ગામના વિકાસ માટે એકતા રાખવાનો સંકલ્પ લીધો.